સુરેન્દ્રનગર સાયલાના પાળીયાદ હાઈવે ઉપર સર્જાયો ગમખ્વાર અકસ્માત. ડમ્પર અડફેટે સ્કૂલ વાન આવી જતા 12 જેટલા બાળકો થયા ઇજાગ્રસ્ત. રજાનો દિવસ હોવા છતાં સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી માટે બાળકોને શાળાએ બોલાવ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ કરી ઉમાપર ગામે પરત ફરતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સારવાર માટે પ્રથમ સાયલા લઈ ગયા બાદ વધુ ઈજા પામેલ બાળકોને સુરેન્દ્રનગરની હોસ્પિટલે રિફર કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરની સીયુ શાહ મેડિકલ હોસ્પિટલ ત્રણ બાળકોને સારવાર માટે લાવ્યા બાદ એક બાળકને સારવાર થયું હતું. રોહિતભાઈ ભરતભાઈ વચકાણી, ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. સુદામડા ઉપાસના વિદ્યાલયના વિદ્યાર્થીઓની સ્કૂલ વાનને અકસ્માત નડ્યો હતો. અકસ્માત બાદ ડમ્પર ચાલકને પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. Story report by Jaysinhbhai Sarola, Sayla.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.